રાજ્યભરમાં વરસેલા ભારે વરસાદ બાદ શહેરોને ફરી સ્વચ્છ અને નિર્મળ બનાવવાની ઝુંબેશ હાથ ધરાઈ. વરસાદ બાદ રોગચાળો ન વકરે અને શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુથી વિવિધ નગરપાલિકાઓ દ્વારા જંતુનાશક દવાના છંટકાવ સાથે ફોગિંગની કામગીરી હાથ ધરી નાગરિકોના આરોગ્યની પણ કાળજી લેવાઈ. રાજ્યની તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન અને નગરપાલિકાઓ દ્વારા ચાલુ વરસાદે પણ સાફ સફાઈની કામગીરી કરવામાં આવી. રાજ્યમાં સ્વચ્છતા સાથે વેસ્ટ મેનેજમેન્ટને પણ પ્રાધાન્ય અપાઈ રહ્યું છે. વેસ્ટ ટુ આર્ટ અર્થાત કચરામાંથી કલાકૃતિનું સર્જન કરી ઝીરો વેસ્ટ મેનેજમેન્ટની દિશામાં સફળ પ્રયાસો થઈ રહ્યા છે. જે સંદર્ભે બારડોલી નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિકની બોટલ અને ટાયર સહિતના બિનઉપયોગી ચીજવસ્તુઓનું બ્યુટિફિકેશન કરીને અનોખું નજરાણું રજૂ કરાયું. આ રીતે તમે પણ રાજ્યને ગાર્બેજ ફ્રી બનાવવા માટે નાના યોગદાન થકી મહત્વનો ફાળો આપી શકો છો.